શું છે? હા, હું ખાઈશ?
કોઈને ન કહેવાય, મન થઈ જાય ખાવાનું.
કેમ ન કહેવાય? મન થઈ જાય છેલ્લા પેલા છે, મન શું થઈ જાય? તું ખા હવે.
મને તો બહુ
ભાવે ત્યાં લેવા જાવ. હવે છેલ્લા છેલ્લા છે તો આપણે મકાઈ બધી કાઢી નાખીને તો આજે છેલ્લા પેલા
ડોલા
ડોડા શેકેલા ડોડા ખાઈએ છે.
કોક મકાઈ કે તો હવે ડોડા
ડોડા. હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આમ તો મજામાં જ હશે. અને આજે શું કહેવાય, આપણે વાડી આવીને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને વાગી ગયા છે અત્યારે અગિયાર જેવું વાગી ગયું. અને આજે આપણે કામગીરી કરવાની છે, કપાસમાં બંધણ બાંધવાનું છે. તો શું કહેવાય, કાલનો વરસાદ સારો હતો એટલે સવારમાં થોડુંક લેટ ચાલુ કરવું પડ્યું. હજી થોડો ગારો લાગે છે, પણ જો શું કહેવાય વાટ જોઈએ તો આમાં કંઈ નક્કી ન હોય વરસાદનું. ને અત્યારમાં પણ થોડું થોડું વાતાવરણ તો દેખાતું હતું, પણ વાંધો નથી આવ્યો. તો અત્યારે આપણે શું કહેવાય સ્ટાર્ટ કરી દઈએ છીએ. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને ઘણા મિત્રો કહે કે ભાઈ તમારે ટપક છે અને ટપક ફિટ કરીએ તો શું કરવા બંધણ બાંધવામાં, તો એ પછી હું તમને પાછળથી કહી દે કે ભાઈ આપણે શું કરવા બંધણ બાંધીએ છીએ. તો ત્યાં જો આપણે બધું શું કંઈ તૈયાર કરી નાખ્યું છે અને આમ તો શરૂ કરી દીધું છે. તો ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, તમને કન્ટિન્યુ બતાવું. ને અત્યારે આપણે વેરાવેની જમીન છે ત્યાં બાંધણ આપણે કપાસ સોંપ, ઓલે શું કહે એરડા સોંપ્યા એમાં બાંધવાનું છે. આજે અહીંયા બધું થઈ જાય તો કાલે પાછું પેલી વાડી બાંધવાનું બાંધવાનું થાય, બરાબર. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને ચેનલમાં ન હોય તો મસ્ત મસ્ત સબસ્ક્રાઈબ કરી નાખજો. સરસ મજાની એક લાઇક કરીને વીડિયો બીજા મિત્રને શેર કરી દેજો. તો મિત્ર ચા પાણી પણ પી લીધા છે અને અહીંયા શું હાલે છે?
બકાલું સુધારાય. હેલો ફેમિલી, કેમ છે? જય માતાજી બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. જો આપણે વાડીએ આવી ગયા છે, વાડીએ આવી ચા પાણી ક્યાં નપાઈ દીધા, એમ કોઈ શાક મૂકી પછી આપણે કપડાં ધોવાના છે. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
છે ફુલેવર ને સોળી.
ફૂલેવાને સોળા.
ચાલો તો ફટાફટ આપણે જો થતી શું શરૂ કરી દીધું છે. તો ત્યાં આજે આપણે શું કહેવાય થાણા કાઢવાનું કામગીરી છે, કારણ કે અમુક થાણા નાના હોય તો એ પાછા ઓલા થાય ને તો એ આપણે કાઢતા જઈએ સાથે. અત્યારે જો આપણે બંધન બાંધવાનું કામ ચાલુ છે, પણ થોડોક વધારે હજી ગાળો કેવડાવે છે, નહીંતર આપણે આ બમ્ફર એવું છે ને કે આમાં વજન ન રાખવો પડે, પણ શું કહેવાય ગારો કેવડાવે ને એના હિસાબે ચડવું પડે, નહીંતર પાળું શું કહેવાય ધૂળ બરાબર હરતી નથી, એટલા માટે થઈ અને બમ્ફરની માથે ચડવું પડે. નહીંતર આમાં ખાલા ભારે પણ મસ્તની પાળી થતી જાય, કારણ કે એ રીતની આમાં એંગલ આપેલી છે. તો આપણે છે ને થાણા કાઢતા જઈએ. મોટા ભાઈ ને ભાણજીભાઈ છે એ બંધણ બાંધે છે.
તો ચાલો બાંધે રાખીએ, નહીં આમાં કંઈ વરસાદનું કંઈ દીઠ નથી રહેતું, કંઈ આવી જાય છે. કાલે કામ હતું ખાસ આપણે બાંધવાનું, તો કાલે વરસાદ આવી ગયો એટલે આખો દિવસ બંધણ થયું નહીં. આજે આવ્યો નથી, પણ કાલનું હજી જો એટલું શું કે વરસાદ છે એના હિસાબે હજી ભીનું કેવરાવે છે. બપોરાનો ટાઈમ થઈ ગયો છે, સાડા બાર જેવું થઈ ગયું છે અને પોલીસ સાઈડ વાદળી પણ સડે આવે ને તો સારું, નહીં તો બધું બગાડશે. હજી આપણે અડધે પી ગયા છે બંધણ બાંધતા બાંધતા. અહીંયા તો કાલનો હજી પાણી ભર્યું ને હજી ગારો છે, પણ શું કે હાલી જાય ને તો પછી કંઈ ઉપાધિ ન રહે. પછી હજી હમાર મારવાનો પણ બાકી છે આમાં. અને ઓલી સાઈડ આપણે મરચી છે તે એમાં બેલો આપવાનો થાય, તો શું કહેવાય સાંજ સુધી જો ન આવે ને તો તો આપણે પૂરું પાડી દેવું. ચાલો બપોરાનો ટાઈમ થઈ ગયો ને તો પહેલાં બપોરા કરી લઈએ, થોડી વાર બળદોની નીણ ખાઈ લઈ, પોરો ખાઈ લઈને પછી પાછા શરૂઆત કરી દઈએ, વરસાદ ન આવે તો. ફેમિલી બપોરા કરી લીધા ને સાત આવી ગયા, થોડીક મોસમ વીખી નાખી. તો અત્યારે શું કહેવાય થોડી વાર બમ્ફરને આપણે છોડી નાખ્યું છે લાઠિયાને, અને અમારે જડો થયો આમાં જાડે મોટી શું કહેવાય સેજ પાડી, કારણ કે આપણે ઓલું સોફાણ કર્યું ને એ હાથીને બમ્ફરને સેજ મીડિયમ ઓલું રાખ્યું હતું, આકડું રાખેલું હતું, એટલે સેજ સેજ ફાળો રહ્યો છે તો એમાં હાથી હાલી જાય ને થોડુંક કુસળ છોડાઈ જાય. તો અત્યારે મોટા ભાઈ પાછું કે આકડી સાટા આવી ગયા છે, વગાજે તો ઠરે એવું થયું હતું ને એમાં સાટા આવી ગયા એટલે મજા ન આવે. આટલું હમાર મારી દઈએ, જો હાલી જાય તો ઠીક છે, નહીંતર પછી અત્યારે બાંધવાનું રહેવા દેવું એમ થાય તો ખાલી હમાર મારી દેવું ઓલી કરની સાઈડે. મોટા ભાઈ હવે શરૂઆત કરીશ, આગળ કેમ થાય કેમ નહીં કાંઈ ખબર નહીં. તો આપણે ઘડીક બીજું દાડું મોટું કામકાજ છે એ પતાવી લઈએ. અહીં વરસાદ આવ ઘાસ તો આવે, જો જોઈ લેવા આવે છે, એક ઝટકીમાં ત્યાં પૂગી ગયો. ભાગો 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 ભાગો, આવી ગયો. અહીં ટબા ટબા સાટા લ્યો, શું કરવું, નથી જમાવટ થવા દેતો. મોસમ બગાડી નાખે છે મોસમ, કેમ મોસમ બગાડી નાખી ને, મોસમ બગાડી નાખી ને.
તો ફેમિલી ફાઇનલી છે ને આપણે પહેલી વાડીએ તો વરસાદ આવી ગયો એટલે કંઈ કામ થાય એમ નહોતું, તો આવતા રહ્યા છે આપણે કે આ વાડીએ. અને અત્યારે આટો મારવા આવ્યા છે. તો જો અત્યારે કપાસ તો આમાં ઉતાવળ છે બંધણ બાંધવાની, કારણ કે આમાં શું કહેવાય કે કપાસ મોટો થઈ ગયો છે. તો પહેલાં આ બંધણ બંધાઈ જાય, પણ ત્યાંથી શું કે હાથી છૂટું થાય તો આપણે આમ બંધણ બાંધવા આવીએ ને. તો અત્યારે જો આટો મારવા આવ્યા છે તો સરસ મજાનો કપાસ થઈ ગયો છે. અને શું કહેવાય ખાસ તો પાછું હાથીમાં ને પાછા કપાસના થાણા ભાંગે એ હટ થઈને આની ઉતાવળ છે. પણ શું કહેવાય ત્યાંથી હાથ છૂટું થાય થાય. હવે જો કાલમાં તો આવું ને આવું રહે ને તો પછી અહીંયા લઈ લઈએ, પહેલાં અહીંયા બાંધી લઈએ, પછી ત્યાં બધું કમ્પ્લીટ કરશું. તો ચાલો હવે આટો મારીને પછી જઈએ વાડી સાઈડ. તો ફેમિલી ફાઇનલી આપણે પાછા આવતા રહ્યા છે આપણા કપાસવાળા ખેતરે, અને એ પછી પાછા ઘરની વાડીએ આવી ગયા છે, જે કેળવાળી વાડી છે ત્યાં. અને ફાઇનલી આપણે છે ને મકાઈ કમ્પ્લીટ બધી નીકળી ગઈ છે ને હવે જો કેળ બધી દેખાય કે હવે આમ શું કહેવાય આ ખેતરમાં કેળ છે. બાકી તો બધું મકાઈ ને બધું મિક્સમાં હતું એટલે ખબર પડતી કે ભાઈ શું કહે કેળ કેવડી કેવડી થઈ છે કે કેમ છે કે કેમ નહીં. તો જો સરસ મજાની અત્યારે કેળ થઈ ગઈ છે અત્યારે મસ્ત મસ્ત હવે દેખાય પણ કે ભાઈ આ ખેતરમાં કેળ છે એવું એમ. બાકી તો શું કહેવાય બે મિક્સમાં હતું એટલે બહુ. તો અત્યારે પહેલાં શું કહેવાય આપણે આવીને આટો માર્યો છે અને હવે તો વરાપ થઈ જાય ને તો આપણે આમાં હોતી પાળા બાંધવાનું કામ કરવું પડશે, કારણ કે આમાં એક બે વખત પાળા બાંધવાનું થાય, આમ ત્રણેય વખત થઈ જાય જેવો પાળો થાય એ પ્રમાણે. પણ જો વરાપ થાય ને એની માથે આધાર છે. બાકી તો અત્યારે વરાપ રહેતી નથી અને ખાસ એ જ અત્યારે આપણે થોડુંક મૂંઝવણવાળો પ્રશ્ન છે. સારો વરસાદ નહીં થતો અને વરાપ રહેતી નથી એવો પ્રશ્ન છે બધે. તો આવી અમારી ખ્યાલ થઈ છે કંઈક, જરી કોમેન્ટ કરીને કહેજો કે ભાઈ કેવી થઈ છે એમ, બરાબર. અત્યારે જો આવા બધા પાન નીકળે છે. ડેઈલી વ્લોગ જોઈ છે એને તો ખબર જ હોય, પણ અમુક સમયે ક્યારેક ક્યારેક ઓછા જોતા હોય એને ન ખબર હોય. આ રીતનું થયું છે આપણું ખેતર અને હળદર પણ સરસ મજાની થઈ ગઈ છે અને ખેતર હવે ભરાઈ ગયું એવું લાગે કે નહીં, વાવેતર થઈ ગયું સુધી, બરાબર. કારણ કે શરૂઆતમાં તો એ બધું હાવ નાના નાના ટીસ્યુ હોય એટલે હાવ નાના રોપા હોય, ખબર ન પડે કે આમાં ભાઈ કેળનું વાવેતર કર્યું છે એમ શરૂઆતમાં. પછી જેમ જેમ મોટી થતી જાય એમ એકાબીજા પૂછે ખબર પડે કે ભાઈ આ કેળનું વાવેતર આ લોકોએ કર્યું છે. ચાલો હું આટો મારી લઉં પછી બ્લોગ કન્ટિન્યુ કરું. ફેમિલી આટો મારીને આપણે શું કે પાછા વાડી સાઈડ આવી ગયા હતા અને વાડી સાઈડ જો છે ને આપણા ઘરના ઓર્ગેનિક કેળા ને આપણું મૂંગ પાકી ગઈ હતી તો એ સાથે સાથે પાકી જાય સરસ મજાના કેળા. અને આ મેડમ શું છે એ? હા શું ખાઈશ?
કોઈને ન કહેવાય, મન થઈ જાય ખાવાનું.
કેમ ન કહેવાય, મન થઈ જાય છેલ્લા પહેલા છે મન શું થઈ જાય તું ખા હવે
મને તો બહુ થાય.
ભાવે ત્યાં લેવા જાવ. હવે છેલ્લા છેલ્લા છે તો આપણે મકાઈ બધી કાઢી નાખીને તો આજે છેલ્લા પહેલા
ડોલા
ડોડા શેકેલા ડોડા ખાઈએ છે.
કોક મકાઈ કે
ડોડા આપણે દેશી ભાષા હોય વાપરવાનું, આપણે જોવાવાળા છે દેશી દેશી જ હોય. ફટાફટ હાલો એક બે ડોડા ફેંકાઈ ગયા છે, ખાઈ લે. મોટા ભાઈની આમ શેકે છે ને આપણે બેઠા તો આવી ગયા છે ત્યાર બેઠા ખાઈ લઈએ. ચાલો મિત્ર, ડોડા ખાવા, ઓર્ગેનિક હોય એ પણ. ને અમારા ક્યારેક ક્યારેક શું કે ગાળા વસાડા નીકળતા થાય, ડોડા જેણે ખાધા છે એને પૂછજો કે ઓર્ગેનિક ડોડાની મીઠાશ કેવી હોય. ખાધા હોય એને ખબર હોય, બાકી તો કેમ ખબર હોય, બરાબર ને? તો ફેમિલી ફાઇનલી આપણે ઘરે આવતા રહ્યા છે ને ઘરે આવીને તમને ખબર જ હોય કે ભાઈને છે ને દુકાને જવાનું હતું, દુકાનનું કામ પતાવી અને પછી પાછું શું કહેવાય આઠ સાડા આઠ થાય ત્યારે જમવા આવું. તો શું કહેવાય જમી કાઢીને ઉકલી ગયા છે. અને તમને કીધું એમ જો આજે તો શું કહેવાય બંદર બાંધવાનું હતું પણ પૂરું કામ થયું નહીં આપણે, ને વરસાદ આવી ગયો એટલે બધું કામ અધૂરું રહ્યું છે. તો હવે આવતીકાલે બધું કંઈક ખરાબ રહે તો કંઈક થાય, કામ ઘણું છે પણ વરસાદ કવરાવે છે એટલે કંઈ થતું નથી, સારો આવતોય નથી અને રહેતોય નથી, એવું છે બધું. અને ખાસ તો જો બંધન બાંધવામાં તો આપણે ટપક છે છતાંય શું કરવા બંધન બાંધીએ, તમને મેં પહેલાં કીધું હતું કે ભાઈ શું કરવા બાંધીએ, તો એમાં એવું છે કે બંધન બાંધવાથી એક તો પહેલાં શું કહેવાય કોઈ પણ તુફાન કે એવું કંઈ આવે તો થોડું ઘણું થર્ડને આમથી એમ આપણે જે એમનું હોય તો એ હાલી જાય, કારણ કે એનું શું કે લેવલ ઊંચું હોય ને ઓલું પાળી બંધાઈ જાય ને તો થોડુંક મજબૂત થઈ જાય અને ભેજનું પ્રમાણ પણ જળવાઈ રહે, એટલે બે રીતે ફાયદા થાય. એ માટે થઈને આપણે બંધન બાંધી દઈએ. અને ત્રીજું વસ્તુ કે જે કુસો અત્યારે થયો હોય નિંદામણ, એ પણ એક અત્યારે નિંદામણ હોતી નીકળી જાય, એટલે ત્રણ ચાર જાતના ફાયદા છે. એટલા માટે થઈને આપણે ટપકવણ છે છતાં પણ આપણે બધા કપાસ બાંધવાના જ છે, બરાબર. તો આ રીતનું અમારે તો બંધારણ બંધારણને કામકાજ હોય, તો તમારે કેવું હોય જરી કોમેન્ટ કરીને કહેજો. તો ચાલો આજના વ્લોગમાં આપણે એટલું જ રાખશું. આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.